નમસ્કાર, News With Bhavesh YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી મિત્રો, આજે તારીખ થઈ છે 26/4/2025. તો આજના દિવસે ખૂબ સરસ મજાના પેન્શનરો માટે સમાચાર આવ્યા છે, તેને આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયો અંતે સુધી જોઈ લેજો મિત્રો. તો જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ કર્મચારીઓમાં આઠમા પગાર પંચને લઈને ઉત્સાહ વધી રહ્યો છે. તો કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે એકવાર તે લાગુ થઈ ગયા પછી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો આવી સ્થિતિમાં ઘણા કર્મચારીઓના મનમાં આ પ્રશ્ન છે કે આઠમું પગાર પંચ પહેલાં કયા રાજ્યમાં લાગુ કરવામાં આવશે? તો ચાલો સમાચારમાં જણાવીએ કે કયા રાજ્યોમાં આઠમું પગાર પંચ પહેલાં લાગુ થઈ શકે છે મિત્રો. તો આઠમા પગાર પંચને મંજૂરી મળ્યા બાદ કર્મચારીઓમાં ખુશીનો માહોલ છે. આઠમું પગાર પંચ અમલમાં આવતાની સાથે જ કમિશન સરકારી કર્મચારીઓના પગાર અને ભથ્થામાં ફરીથી નક્કી કરશે. તો નવા પગાર પંચ લાગુ થતાં જ તેનો લાભ લગભગ 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને મળશે. આવી સ્થિતિમાં ઘણા કર્મચારીઓના મનમાં આ પ્રશ્ન આવી રહ્યો છે કે આઠમું પગાર પંચ પહેલાં કયા રાજ્યમાં લાગુ કરવામાં આવશે? તો આઠમા પગાર પંચ સંબંધિત અપડેટ્સ વિશે સમાચારમાં અમે તમને વિગતવાર જણાવીશું. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો માહિતી અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમું પગાર પંચની ભલામણો 2026માં લાગુ થવાની સંભાવના છે. તો જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા નવા પગાર પંચની ભલામણો લાગુ કરવામાં આવે છે ત્યારે તમામ રાજ્યોને તેને અપનાવવા માટે માર્ગદર્શિકા જારી કરવામાં આવે છે. જોકે રાજ્ય દ્વારા તેમની નાણાકીય સ્થિતિ અને બજેટને ધ્યાનમાં રાખીને તેનો અમલ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચની આ ભલામણો સરકાર દ્વારા પહેલાં મોટા અને આર્થિક રીતે મજબૂત રાજ્યોમાં લાગુ કરી શકાય છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો યુપી સરકારે સાતમું પગાર પંચ ક્યારે લાગુ કર્યું હતું? તો સાતમું પગાર પંચ યુપી સરકાર દ્વારા 1 જાન્યુઆરી 2016થી લાગુ કરવામાં આવ્યું હતું. તો જેનો લાભ લગભગ 16 લાખ કર્મચારીઓને મળ્યો હતો. તે જ સમયે મધ્યપ્રદેશ સરકારે જૂન 2017માં તેમના અમલીકરણની જાહેરાત કરી હતી. જોકે તેને ફક્ત 1 જાન્યુઆરી 2016થી જ અસરકારક માનવામાં આવ્યું હતું. તો બિહારમાં સરકારે સાતમા પગાર પંચની ભલામણો લાગુ કરવામાં થોડો સમય વધારે લીધો હતો મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો આઠમો પગાર પંચ છે તે ક્યારે લાગુ થશે? તો માહિતી અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચની ભલામણો 2026માં લાગુ થવાની સંભાવના છે. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા નવા પગાર પંચની ભલામણો લાગુ કરવામાં આવે છે, ત્યારે તમામ રાજ્યોને તેને અપનાવવા માટે માર્ગદર્શિકા જારી કરવામાં આવે છે. જોકે રાજ્ય દ્વારા તેમની નાણાકીય સ્થિતિ અને બજેટને ધ્યાનમાં રાખીને તેનો અમલ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચની આ ભલામણો સરકાર દ્વારા પહેલાં મોટા અને આર્થિક રીતે મજબૂત રાજ્યોમાં લાગુ કરી શકાય છે દોસ્તો. તો દોસ્તો, જ્યારે પણ કેન્દ્ર સરકાર હોય તે આઠમું પગાર પંચ લાગુ કરે છે, ત્યારે રાજ્ય સરકારને પણ માર્ગદર્શિકા જારી કરવામાં આવે છે અને જે આર્થિક રીતે સારું હોય તેમજ જેની બજેટમાં સારી એવી જોગવાઈ હોય તે રાજ્ય સૌથી પહેલાં જે છે તે આઠમું પગાર પંચ લાગુ કરશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કયા રાજ્યોને પહેલાં ફાયદો થઈ શકે છે? તો મોટા અને આર્થિક રીતે મજબૂત રાજ્યોના નામમાં ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતનો સમાવેશ થાય છે. તો 2016ની શરૂઆતમાં જ્યારે કેન્દ્ર સરકારે સાતમું પગાર પંચ લાગુ કર્યું હતું, ત્યારે નવા પગાર પંચની ભલામણો સૌપ્રથમ ઉત્તર પ્રદેશમાં લાગુ કરવામાં આવી. આ સાથે બિહાર અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોએ તેને લાગુ કરવામાં થોડો સમય લીધો હતો. તો મિત્રો, જ્યારે સૌથી પહેલાં સાતમું પગાર પંચ લાગુ થયું ત્યારે જે મોટા અને આર્થિક રીતે મજબૂત રાજ્યોમાં જેના નામ આવતા હોય છે તેમાં ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતનો સમાવેશ થાય. તો 2016માં જ્યારે સાતમું પગાર પંચ લાગુ કર્યું ત્યારે સૌપ્રથમ ઉત્તર પ્રદેશમાં તે લાગુ કરવામાં આવ્યું અને આ સાથે બિહાર અને મધ્યપ્રદેશમાં પણ લાગુ થયું, પણ થોડો સમય તેમાં લઈ લીધો હતો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે? જો યુપી, બિહાર અને મધ્યપ્રદેશ સરકારો દ્વારા સમાન ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો ત્યાંના દરેક સરકારી કર્મચારીઓના લઘુત્તમ મૂળભૂત પગારમાં લગભગ 186%નો વધારો થઈ શકે છે. તો અમે એક ઉદાહરણ દ્વારા સમજાવીશું કે ધારો જો કોઈ કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર 22,000 રૂપિયા છે, તો નવા પગાર પંચના અમલ પછી તેનો પગાર 62,920 રૂપિયા થઈ જશે. ત્યારબાદ વાત કરીએ તો સાતમા કમિશનમાં પગાર કેટલો વધ્યો હતો? તો પગારની ગણતરી માટે તમારે ફક્ત તમારા મૂળ પગારને વધેલા ફિટમેન્ટ ફેક્ટર સાથે ગુણાકાર કરવો પડશે. તો જેમ જેમ તમે આનો ગુણાકાર કરશો, આ પછી પણ આ આંકડો આવશે તે તમારો ન્યૂનતમ મૂળભૂત પગાર હશે. જોકે સરકાર દ્વારા હજુ સુધી ફિટમેન્ટ ફેક્ટર અને પગાર સંબંધિત કોઈ માહિતી જાહેર કરવામાં આવી નથી. તો અગાઉ જ્યારે સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતું, જેના કારણે કર્મચારીઓને નવા પગાર પંચ હેઠળ તેમના પગારમાં 2.57 ગણો વધારો જોવા મળ્યો હતો.
તો આ સાથે છઠ્ઠા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 1.86 હતું મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.